નમસ્કાર મિત્રો, આજે આ રઘુનંદનને તો આ ગામમાંથી કાઢી મૂક્યા છે, પરંતુ હવે આ ગામનું પંચ દસ ડાકુઓને આખું ગામ ભેગું થયું છે અને રાયચંદજીને મુખી બનાવવાની વાતચીત ચાલી રહી છે. ત્યારે bhutiyo કહે છે કે આ રાયચંદજીને તમારે મુખી બનાવવાની કોઈ જરૂર નથી, કારણ કે તેઓ રહ્યા ને એ એક નંબરના ચોર છે અને તેમના એટલા કાળા કામ બોલે છે કે તમે વાત ન પૂછો. અને ત્યાં તો આટલા શબ્દો સાંભળતાની સાથે રાયચંદજી ગુસ્સામાં આવી ગયા અને કહેવા લાગ્યા કે ભૂતિયા, તે આખા ગામની વચ્ચે મારી ભોળી પ્રજા સામે તે મને લાંછન લગાવ્યું છે, માટે હવે તું આ વાતની સાબિતી કરી બતાવ કે મેં ચોરી કરી છે અને હું પણ રઘુનંદનની જેમ ચોર છું, નહીતર અત્યારે ને અત્યારે તને દંડ કરવામાં આવશે અને દંડ આપ્યા પછી તને આ ગામમાંથી રઘુનંદનની જેમ જ ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. ત્યાં તો ગામનું પંચ પણ કહેવા લાગ્યું કે હા ભૂતિયા, તે ભોળા અમારા ગામના એવા રાયચંદજી ઉપર ખૂબ મોટો આરોપ લગાવ્યો છે, હવે તારે આ આરોપ સાબિત કરવો પડશે, નહીતર ભૂતિયા એક વાત યાદ રાખજે કે તને અહીંયા સજા કરવામાં આવશે અને સજા ભોગવ્યા પછી તને આ ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવશે. ત્યાં તો સરદાર ભૂતિયાના કાનમાં જઈને કહેવા લાગ્યા કે ભૂતિયા, તારાથી જો વધારે બોલાઈ ગયું હોય તો તું માફી માગી લે, પરંતુ તને આ ગામમાંથી અમે નહીં જવા દઈએ, કારણ કે ભૂતિયા અમને તારા વગર નહીં ફાવે, માટે તું ગમે તેમ કરીને પણ અહીંયાથી ગામ છોડીને ના જતો. ત્યારે bhutiyo કહે છે કે હું સાબિત કરી દઈશ, તમે જરાય ચિંતા કરશો નહીં. અને આમ આટલું કહી અને પછી bhutiyo આ રાયચંદજીની પાસે આવીને કહે છે કે તમારા કાળા કામ બહાર પાડવા જ છે ને, તો સાંભળો મારી વાત. આમ કહી અને bhutiyo ગામના પંચને કહેવા લાગ્યો કે આ રઘુનંદન તો બે વર્ષથી મુખી હતા, પરંતુ બે વર્ષ પહેલા જ્યારે આ રાયચંદજી મુખી હતા ને, જે આખા ગામનો કર અને અનાજ જમા થતું હતું ને, એ મેડીમાં આગ લાગી હતી ને, ત્યારે આ ડાકુઓ અને સરદાર અને આ સમગ્ર પંચ કહેવા લાગ્યું કે હા, અહીંયા ત્રણ વર્ષ પહેલાં એમાં આગ લાગી હતી અને એમાં ઘણું બધું અનાજ અને ગામનો કર એમાં બળીને ખાખ થઈ ગયો હતો. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે રાયચંદજી બોલો, એમાં બધું અનાજ બળીને ખાખ થઈ ગયું હતું અને શું એ પ્રજાનો કર બળી ગયો હતો? ત્યારે રાયચંદજી એટલું જ કહે છે કે હા, એમાં બધું જ અનાજ બળી ગયું હતું અને બધો કર બળી ગયો હતો અને આ વાતનું સાક્ષી આખું ગામ છે. એમાં મને તો કાંઈ ખબર પણ ન હતી, મને તો પાછળથી બોલાવવામાં આવ્યો હતો અને હું એ દિવસે કદાચ બહાર ગામ ગયેલો હતો. ત્યારે ગામનું પંચ કહેવા લાગ્યું કે હા, એ વાત સાચી છે, ત્યારે રાયચંદજી બહાર ગામ ગયેલા હતા અને એવા સમયે આ ઘટના બની હતી. ત્યારે bhutiyo કહે છે કે ના ના, આ વાત સાવ ખોટી છે, તેઓ બહાર નહોતા ગયા, પરંતુ આ કામ કરવામાં એમનો હાથ હતો અને એમાં જે અનાજ બળી ગયું હતું ને એ આ ગામ લોકોનું અનાજ હતું જ નહીં અને જે જે આખા ગામનો જે કર ભેગો થયેલો હતો ને એ કર અને એ અનાજ બળી નહોતું ગયું, એને તો એક અલગ સુરક્ષિત જગ્યા ઉપર પહોંચાડી દેવામાં આવ્યું હતું. અને જે બળીને ખાખ થઈ ગયું હતું ને એ તો ખોટે ખોટો કચરો ભરેલી બોરીઓ હતી અને ખરાબ થઈ ગયેલું અનાજ હતું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને સરદાર ચોંકી ગયા અને આ બાજુ સમગ્ર ગામ ચોંકી ગયું અને આ પાંચે પંચ ચોંકી જાય છે. ત્યારે રાયચંદજી કહેવા લાગ્યા કે હે પંચ, મારે તમને એટલું જ કહેવું છે કે bhutiyo આવા બધા આરોપ મારા ઉપર નાખે છે તો એનો કંઈક સબૂત તો હોવો જોઈએ ને, આમ સબૂત વગર થોડું માની લેવાય. ત્યારે પંચના માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, રાયચંદજીની વાત સાચી છે, તું આમ ખોટે ખોટી આ રાયચંદજીના વિરુદ્ધમાં આવી હવામાં ઉડતી વાતો કરે તો એ વાત તારી કોણ માની લે? ત્યારે bhutiyo કહે છે કે એના માટે પણ મારી પાસે એક ઉપાય છે અને મારી પાસે એનો પણ સબૂત છે કે અહીંયાથી જે આપણું બાજુનું ગામ છે ને એ છોડી અને ત્રીજા નંબરનું જે ગામ આવે ને એમાં આ રાયચંદજી રહ્યા ને એમની પાંચસો વીઘા જમીન છે. ત્યારે આખું પંચ કહેવા લાગ્યું કે ભૂતિયા, રાયચંદજી ગરીબ માણસ છે, એમને પહેરવા માટે એક સારી ધોતી નથી હોતી, તો પછી તું એમ કેવી રીતે કહી શકે કે ત્યાં એમની પાંચસો વીઘા જમીન છે? ત્યારે bhutiyo એટલું જ કહે છે કે ગામનું જેટલું પણ કર અને અનાજ જે બળી ગયું હતું ને એ આખી મેડીનું બધું જ અનાજ એમણે વેચી અને એ કરને અને એ દાગીના કે જે આ ગામના એમાં પડ્યા હતા ને એ બધું જ એમણે વેચીને પાંચસો વીઘા જમીન તેમણે રાખી લીધી છે. કારણ કે તેમને ખબર હતી કે તેઓ બીજી વાર તો આ મુખીના પદ ઉપર આવવાના નથી, પણ પોતાનું ઘડપણ કેવી રીતે કાઢવું એટલા માટે તેમણે પાંચસો વીઘા જમીન અલગથી આ તમારા ગામ લોકોના જે કરમાંથી ખરીદીને મૂકી દીધી છે. ત્યારે રાયચંદજીના ડોળા ફાટી ગયા અને તેઓ હળવેકથી ભૂતિયાની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ બધી વાત તને કેવી રીતે ખબર પડી? ત્યારે bhutiyo કહે છે કે તમે હજુ આગળ આગળ જોતા જાઓ, તમારા હજુ બીજા ઘણા કાળા કામ બોલે છે ને એ બધા જ કામ આજે હું ઉઘાડા પાડવાનો છું, તમને છોડવાનો નથી, તમે ચિંતા કરશો નહીં. ત્યારે રાયચંદજી એટલું કહે છે કે ભૂતિયા, પાંચસો વીઘા જે જમીન છે ને એમાંથી બસો વીઘા તને આપી દઉં, પરંતુ તું આ વાત દબાવી લે અને એકવાર એમ કહી દે કે તું મજાક કરતો હતો અને તને જો સજા થશે ને તો એ સજામાંથી મુક્ત હું તને કરાવી દઈશ, પરંતુ ભૂતિયા તું મારી આટલી લાજ રાખી લે. ત્યારે bhutiyo એટલું જ કહે છે કે રાયચંદજી, આ ભૂતિયાએ ક્યારેય પાપનો માર્ગ અપનાવ્યો નથી અને અધર્મના માર્ગ ઉપર ચાલ્યો નથી. સચ્ચાઈ ગામ લોકોને જણાવવી જરૂરી હતી. અને પછી તો ગામ ભૂતિયા ઉપર ચડી બેઠું ને કહે છે કે અત્યારે જ ચાલો આપણે એ જમીન વિશે જોવા જઈએ કે bhutiyo સાચું કહે છે કે ખોટું. ત્યારે સરદાર કહે છે કે આ વાત સાચી હશે ને તો મારા દસ ડાકુઓ આ રાયચંદજીનું ધડ જુદું કરી નાખશે અને પછી એમને ખબર પડશે કે ગામ લોકોનું અનાજ આમ આવી રીતે ચોરી કરી અને નીકળી જવું એ કાંઈ નાની મોટી વાત નથી અને એની સજા પણ કોઈ નાની મોટી નથી. ત્યાં તો રાયચંદજી ત્યાં ને ત્યાં ધ્રુજવા લાગ્યા અને પરસેવાથી રેપઝેપ થઈ ગયા અને દોડી અને આ પાંચ પંચના પગમાં જઈને પડી ગયા અને રડવા લાગ્યા અને રડતા રડતા કહે છે કે bhutiyo ખોટું બોલે છે અને બહાર ગામથી આવેલો એક માણસ આવી રીતે તમને મારા વિશે ભડકાવે છે અને તમે એની વાતમાં આવી જાઓ છો. અને હવે તો એમ પણ કહેવા લાગ્યા કે આપણે ત્યાં તપાસ કરવા જવું છે, શું તમને મારા ઉપર જરાય વિશ્વાસ નથી? ત્યારે bhutiyo કહે છે કે વિશ્વાસ કોઈના ઉપર કરવા જેવો નથી, કારણ કે એકવાર રઘુનંદન ઉપર વિશ્વાસ કર્યો હતો ત્યારે તેઓ ચોર નીકળ્યા અને હવે જો તમારા ઉપર વિશ્વાસ કરીશું ને તો આ ગામ તમે થોડા જ સમયમાં દુશ્મનને વેચી દેશો અને એની મને પૂરેપૂરી ખાતરી છે. ચાલો પંચ, હવે આપણે એ વાત તપાસ કરવા જઈએ. અને પછી તો દસ ડાકુઓ, સરદાર અને પાંચ પંચ અને ગામના વડીલો અને આ બધા જ માણસો રાયચંદજીને સાથે લઈ અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે. હવે તેઓ એમના ગામના પાદરે આવ્યા અને ત્યાંથી પેલા પાડોશી ગામ તરફ ચાલવા લાગ્યા અને ચાલતા ચાલતા પાડોશી ગામમાં જઈ અને ભૂતિયાને કહેવા લાગ્યા કે બોલ ભૂતિયા અહીંયા. ત્યારે bhutiyo કહે છે કે ના, આ ગામમાં તેમને કાંઈ લેવા દેવા નથી. હવે પછીનું જે ગામ આવે ને એ ગામમાં આ રાયચંદજીનું ખૂબ મોટું નામ છે અને એ ગામમાં પહોંચતાની સાથે જ તમે બધા જાણી લેશો. અને પછી તો મિત્રો બધા ચાલતા ચાલતા એ ગામમાં પહોંચ્યા અને પહોંચી અને જેવા ગામના સીમાડે પ્રવેશ કર્યો એની સાથે તો ગામના બહાર ઝાંપે જે ચાર પાંચ વડીલો બેઠા હતા તેઓ દોડી અને આ રાયચંદજીની પાસે આવીને કહેવા લાગ્યા કે રાયચંદ શેઠ તમે, અરે અરે આવો રાયચંદ શેઠ, ઘણા દિવસે પધાર્યા. ત્યારે ગામના પંચ ચોંકી જાય છે ને કહે છે કે ગામ લોકો, તમે આ રાયચંદજીને રાયચંદ શેઠ કેમ કહો છો? ત્યાં તો bhutiyo હસવા લાગ્યો ને કહે છે કે હે પંચો, હવે તમને ખબર પડશે કે તેમને શેઠ કેમ કહેવામાં આવે છે. ત્યાં તો પેલા વડીલો એટલું જ કહે છે કે શેઠ તો કહેવા જ પડે ને, અમારા ગામનું સૌથી મોટું માથું છે અને આ અમારા આખા ગામમાં પાંચસો વીઘાના હકદાર છે રાયચંદ શેઠ, અને એ પાંચસો વીઘા જમીન તેઓ અમારા જેવા ગરીબોને ભાગે વાવવા માટે આપે છે, માટે અમારા માટે તેઓ ભગવાન સમાન છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે bhutiyo પાંચ પંચની પાસે જઈને કહેવા લાગ્યો કે હે પંચો, હવે તો તમારી આંખો કદાચ ઉઘડી ગઈ હશે કે આ રાયચંદ શેઠ છે, તમારા ગામના રાયચંદજી નથી.
ત્યારે આ બાજુ હવે સરદાર અને દસે દસ ડાકુઓ ખૂબ જ ગુસ્સામાં આવી જાય છે અને તેઓ રાયચંદજીને મારવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યારે bhutiyo એમને રોકે છે અને કહે છે કે ના ના, અત્યારે તમારે કાંઈ નથી કરવાનું અને જ્યાં સુધી હું તમને ના કહું ને ત્યાં સુધી સરદાર તમારે અને આ તમારા દસે દસ ડાકુઓને કહી દો કે રાયચંદજી ઉપર હાથ નહીં ઉપાડે, કારણ કે આ જવાબદારી હાલમાં મારા ઉપર છે. અને પછી તો તેઓ ગામમાં પહોંચે છે અને ગામમાં જઈ અને એ ગામના જે માણસો હતા તેમને ભેગા કરે છે. એ ગામના મુખીને પણ બોલાવવામાં આવે છે. ત્યારે મુખી સૌથી પહેલાં આવીને રાયચંદ શેઠને રામ રામ કરે છે અને પછી કહેવા લાગ્યા કે રાયચંદ શેઠ, આમ ઓચિંતા ગામમાં આવ્યા છો, અમને કહ્યું હોત તો અમે તમારા માટે કંઈક વ્યવસ્થા ના કરી હોત. ત્યારે રાયચંદ શેઠ કહે છે કે મુખી, હવે જે થવાનું હતું તે થઈ ગયું, હવે વાતને ભૂલી જાઓ કે હું શેઠ છું. ત્યારે મુખી કહે છે કે કેમ આવી વાત કરો છો? ત્યાં તો પેલું પંચ કહેવા લાગ્યું કે હે મુખી, તમારા ગામમાં આ રાયચંદ શેઠે ક્યારે જમીન રાખી છે અને કેટલી રાખી છે? ત્યારે એ મુખી એટલું જ કહે છે કે અમારા ગામમાં આ રાયચંદ શેઠે લગભગ આજથી ત્રણ વર્ષ પહેલાં અહીંયા ઘણા બધા નાણાં લઈને આવ્યા હતા અને તેમણે જે જમીનોનો કોઈ જ ભાવ ન હતો ને એને પણ ઊંચો ભાવ આપી અને ખેડૂતોને હરખાતા કર્યા હતા અને એમણે પાંચસો વીઘા જમીન ખરીદી હતી. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ હવે તો આ પાંચ પંચ કહેવા લાગ્યું કે મુખી, તમારો ખૂબ ખૂબ આભાર, તમે સચ્ચાઈ જણાવી, પરંતુ તમને હવે હું એક બીજી સચ્ચાઈ જણાવું છું કે આ રાયચંદ શેઠ રહ્યા ને તેઓ અમારા ગામના ત્રણ વર્ષ પહેલાં મુખી હતા અને અમારા ગામમાં જે અમારી મેડી છે ને એમાં અમારા આખા ગામના દર દાગીના અને અનાજ અને ત્યાં કર પડ્યા હતા અને એ બધું એક રાત્રે બળીને ખાખ થઈ ગયું હતું. પરંતુ આજે ખબર પડી કે એ બધું બળીને ખાખ નહોતું થઈ ગયું, એને આ રાયચંદજી ચોરી ગયા હતા અને પછી અહીંયા તમારા ગામમાં આવી અને એ નાણાંથી તેમણે પાંચસો વીઘા જમીન રાખી છે. બોલો હવે શું કરીશું? ત્યારે મુખી આ રાયચંદ શેઠની પાસે જઈને કહેવા લાગ્યા કે શેઠ, શું આ વાત સાચી છે? ત્યારે તેઓ કહે છે કે હા, આ વાત સાચી છે અને મેં એવી રીતે જ આ જમીન ખરીદી હતી. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે મુખી કહેવા લાગ્યા કે આજે મને બહુ દુઃખ થાય છે કે આ હાથે મેં તમને જમાડ્યા અને આ મારા ગામમાં તમને રાખ્યા અને મારા ઘરે તમને ભાવતા ભોજન જમાડ્યા, પરંતુ આજે મને ખૂબ મોટું દુઃખ થાય છે કે મેં અહીંયા એક ચોર માણસને ગામમાં પાંચસો વીઘા જમીન અપાવી અને એને મારા હાથે જમાડ્યો. આજે મને બહુ દુઃખ છે રાયચંદ શેઠ, આજ પછી તમે તમારા જમીન માટે સીધે સીધા જજો, પરંતુ આ ગામમાં આવવાની હિંમત નહીં કરતા. ત્યાં તો આ પંચ કહે છે કે જમીન હવે એમની પાસે નહીં રહે, આ જમીન ભોળા ગામ લોકોના પરસેવાની કમાણીની છે, માટે હવે અમે એમની સાથે શું કરીએ છીએ ને એ તો તમે હવે જોજો. આમ કહીને પંચ કહે છે કે ડાકુઓ, હવે આ રાયચંદ શેઠને લઈ લો અને પકડીને આપણા ગામમાં લઈ જઈએ અને પછી એમને બરાબર સજા કરીએ. અને ત્યારે ઘટના એવી બને છે કે ત્યાં ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે અને પછી ત્યાં તાબડતોડ કરતા ચાર પાંચ ઘોડેસવારો આવે છે અને એ ઘોડેસવારો આવી અને જેવા ભૂતિયાની સામું જુએ છે એની સાથે તેઓ હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે ભૂતિયા તું અહીંયા છે? ત્યારે bhutiyo કહે છે કે હું તો અહીંયા છું, પરંતુ તમે કોણ છો અને આમ મને સીધે સીધો ભૂતિયા તરીકે કેમ બોલાવો છો? ત્યારે એ સિપાહીઓ એટલું જ કહે છે કે અમે સુંદરપુરના સિપાહીઓ છીએ અને વેશ પલટો કરી અને આ સાધારણ સિપાહીનો વેશ ધારણ કરી અને તને ગામડે ગામડે શોધી રહ્યા છીએ, રાજકુમાર તારી પ્રતીક્ષા કરી રહ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે મારે નથી આવવું, જાઓ રાજકુમારને કહી દેજો. ત્યારે હવે આ bhutiyo ક્યાં છે એની જાણ થઈ ગઈ છે ને પેલા સિપાહીઓ સુંદરપુર તરફ તાબડતોડ જઈ રહ્યા છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.